નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 19 મે 2025 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતો છે એમને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના કપાસના વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે હાજર બજારની, તો અત્યારે જે આપણું કપાસ બજાર છે મિત્રો એ સારું એવું જોવા મળી રહ્યું છે. ઓલ ઓવર જે કપાસના જે ભાવ ખેડૂતોને મળી રહ્યા છે એ અત્યારે મિત્રો 1400 રૂપિયાથી લઈને 1510 રૂપિયા સુધી કપાસની જે બજાર છે જોવા મળી રહી છે. એમાં મેક્સિમમ વાત કરીએ તો 90% જે સેન્ટરો છે એમાં જે બજાર છે મિત્રો એ આપણે અત્યારે કરંટમાં વાત કરીએ તો 1400 રૂપિયાથી લઈને 1470-80 રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહી છે. અને ગામડે બેઠા જે વેપારો થાય છે એમની વાત કરીએ તો 1460-70માં મિત્રો ગામડે બેઠા પણ વેપાર જોવા મળી રહ્યા છે અને ઘણા બધા સેન્ટર, ઘણા બધા ગામડાઓમાં 1450 રૂપિયા સુધીનો ભાવ છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસની આવકોની, તો જે આવકો છે એ પણ મિત્રો દરરોજે દરરોજ સારી એવી જોવા મળી રહી છે. મિત્રો, છેલ્લી હરાજી મુજબ આવકોની વાત કરીએ તો 9700 બેલ એટલે કે 1650 ટનની મિત્રો આવક જોવા મળી હતી. ઓલ ઓવર જે બજાર છે અત્યારમાં મિત્રો ડિસન્ટ જોવા મળી રહ્યું છે, એટલે કે એકદમ મિત્રો માર્કેટ સ્થિર છે, કોઈપણ પ્રકારના મોટા વધારા કે ઘટાડા નથી. જે આપણું મિત્રો આજે વાત કરીએ તો આજનું જે બજાર છે એમાં નાના મોટા સુધારા જોવા મળી શકે છે. મે બી 5થી લઈને દસક રૂપિયાના સુધારા મિત્રો જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી, તો જે એમસીએક્સ વાયદો છે એ 54,100 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં 350 રૂપિયાનો ઘટાડો છે. મારી મિત્રો પ્રેડિક્શન એવું કહી રહી છે કે જે આજે એમસીએક્સ વાયદો છે એ 54,500 રૂપિયા સુધી જાય એવી મિત્રો ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બીજા વાયદો એટલે કે યુએસ કોટન વાયદાની, તો મિત્રો 64.89 એટલે કે 65 ડોલરથી પણ અત્યારે જે વાયદો છે એ નીચે આવી રહ્યો છે અને કન્ટિન્યુઅસલી ઘટાડામાં છે. તો આશા રાખીએ છીએ કે આજે જે યુએસ વાયદો છે એ પણ સુધરશે અને મિનિમમમાં મિનિમમ 65.5 ડોલરથી 66 ડોલર વચ્ચે જોવા મળી જવાનો છે. ત્યારબાદ મિત્રો હવે એન્ડમાં અને લાસ્ટમાં આપણે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7218, સૌથી નીચા ભાવ 6950 અને સૌથી ઊંચા ભાવ 8211 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.